કિંગ બન્યા નથી, કિંગ મેકર રહ્યા છે. કે કૃષ્ણ ભગવાન ધારે અને કે એ જ રાજા એ કરે. એટલે કૃષ્ણ ભગવાનની સરકાર હતી, પણ સરકાર કેવી હતી? રિમોટ કંટ્રોલવાળી. કૃષ્ણ ભગવાન જેમ ચલાવે એમ સરકાર ચાલે. એટલે એવી રીતે ઉગ્રસેનજી હતા. ઉગ્રસેનજીને મથુરાના રાજા બનાવ્યા અને પછી બધા યદુઓને ખબર પડી છે કે આ તો ભગવાન શ્રી કૃષ્ણ છે, એ તો દેવકી અને વસુદેવજીના જ સંતાન છે. પછી ભગવાન જે છે એ વસુદેવજી અને દેવકીજીની સાથે જ ત્યાં મથુરામાં રહેતા હોય છે. હવે દેવકી માતા છે એમને કાનુડાને ઉછેર તો કર્યો નથી. કાનુડાને કઈ રીતે રાખવો, એની રીતભાત, એમને શું ભાવે શું ન ભાવે, એવી દેવકી માતાને બહુ કંઈ ખબર હોતી નથી. એટલે લાલા માટે અનેક પ્રકારના જે પકવાનો છે એ બનાવી અને જમવા માટે મૂકતા હોય. અને જે અનેક પ્રકારના જે પકવાનો છે જે જ્યારે લાલા માટે આમ મૂક્યા હોય છે અને દેવકી માતા લાલાને જમાડતા હોય છે ને, ત્યારે લાલાને વ્રજ યાદ આવે છે. હો, બધું આમ જોવે છે ચારે બાજુ આમ 56 ભોગ લાગેલા છે લાલા માટે. હવે નાનું ગામડું હોય, ગામડાની અંદર તમે બધા એને ખબર હોય કે આપણે નાનું અને સિટીની અંદર જે રાજાનો મહેલ હોય એ કેવો હોય. એટલે આજે નાના ગામડામાં ઉછરી અને વ્રજમાંથી લાલો આજે મથુરાના મહેલમાં આવી ગયો છે. અને મહેલની જે રાજાશાહી હોય એ તો આખી અલગ જ હોય. એ રાજાશાહીની અંદર જ્યારે માં દેવકી જે છે લાલાને આમ જમાડવા માટે બધા ભોગો આરોગવા માટે આમ સોનાની ચાંદીની આમ થાળી મૂકી હોય છે અને બધું આમ ભોજન જોવે છે, ત્યારે જોઈ અને એમને પોતાની યશોદા માતા યાદ આવી જાય છે. હો કે નંદ
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદના લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
56 ભોગ અહીં થાળ ધરાય છે. ઓ 56 ભોગ અહીં થાળ ધરાય છે. માખણ મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. માખણ મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં. નંદના લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. હીરા માણેકના મુકુટ પહેરાય છે.
હીરા માણેકના મુકુટ પહેરાય છે.
એ હીરા માણેકના મુકુટ પહેરાય છે. મોર પીછ પાગ મારી રહી ગઈ ગોકુળમાં. મોર પીછ પાઘડી મારી રહી ગઈ ગોકુળમાં. નંદલાલાને માતા યશોદાજી સાવરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
બોલી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.